ભરૂચ એસઓજી પોલીસ દ્વારા શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી બાણું હજાર ત્રણસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે ભડકોદરા ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં એકેએસ ટ્રેડર્સ ભંગારની દુકાનમાં આધાર પુરાવા વગરનો ભંગારનો જથ્થો રાખેલ છે. જેવી માહિતીના આધારે એસઓજી પોલીસે માહિતીવાળી જગ્યા ઉપર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર કોપરના વાયરના ગૂંચવાડા તથા એલ્યુમિનિયમના વાયરો તથા એસએસનો ભંગાર તથા એસએસની નાની મોટી પાઇપો કટિંગ કરેલી મળી આવી હતી. ઉપરોક્ત ભંગારના જથ્થા વિશે આધાર પુરાવા માંગતા કોઈ સંતોષકારક જવાબ ન આપ્યો હતો, જેથી પોલીસે આ મુદ્દા માલ છળકપટ અથવા ચોરીથી મેળવેલ હોવાનું જણાઈ આવતા સીઆરપીસી કલમ એકસો બે મુજબ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું હતું. તેમજ પકડાયેલ ઈસમ અહેમદ ખાન નાવ પાસેથી કુલ બાણું હજાર ત્રણસોનો મુદ્દામાલ સીઆરપીસી કલમ એકતાળીસ એક ડી મુજબ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.